જો બા, આ વહુ હાટું છે ને ચેન લીધો, હવા તોલા જેવું છે કાં ભાભી? હવા તોલા કહેતા હતા તી પછી આ લઈ લીધો. હં, અસલ છે રૂપ જીવો. કેટલાનો આવ્યો? ભાવતા કંઈક હી હી પીસ્યા હી હજાર જેવું કંઈક થયું. ના વધારે કાં ભાભી? ખબર નહીં, બિલમાં લખ્યું બા. કેવોક લાગ્યો તમને? ગમ્યો વહુ હાટું લીધો તી? હા, મને તો બહુ જ ગમ્યો, બહુ અસલ છે સેટ. ના રે ના, હારું, એક ને એક દીકરો છે, એક ને એક વહુ, હે ગમે એટલું લઈ દે. હે, તારા ઘરમાં જવાનું ને હારું લાગે કે જો એટલું બધું લઈ દીધું. હે, એક ને એક દીકરો છે તે, હે આપણે એમ થાય કે લઈ દે વહુને, પહેરાવીએ ઓઢાડીએ, બરાબર ને? હું તો હાસી વાત કરું જો મારી દીકરી. હા બા, હાસી વાત છે, એક ને એક દીકરો હોય તો લઈ દેવું પડે. કાં તમે કેમ મને જાજુ બધું લઈ દીધું? કાં કેટલું બધું લઈ દીધું? કાંઈ લઈ નથી દીધું બા તમે. હું એક ને એક છે તોય તમે કંઈ નથી લઈ દીધું. એક ઓલી સડાવી એ જ કહેતી હતી હું બેનને કે ભાઈ તહીં હોનું ન કરાવ્યું, હોનું કરાવ્યું તો ટણા આપણા મારા દીકરાને હવે જોઈએ તો લેવું પડીએ તો આપણે કેટલું ઓલું થાય. હે, હું જ કહેતી હતી બા- બેનને. તો એમાં રૂપિયા નહોતા, મોહે એટલી થતી નહીં કે તને અહીંયા સડાવી દઉં, મોઢી દઉં હોનેથી માં. એટલું બધું હોનું કંઈ કંઈ અમે કંઈ લઈ હગી એમ હતા નહીં. માન ઘર હાલતું તો એમાંથી બસાવી બસાવીને તને એટલું તા કરાવી દીધું તું. અમારે આ હોય ત્યાં એટલું અમને નહોતું કરાવી દીધું તું. ઓ mummy mummy, ઓ daddy daddy, ઓ મમ્મી ડેડી, હો જાઓ રેડી, जिससे मेरी शादी होगी, हाँ जिससे मेरी शादी होगी. आज मैंने वो लड़की ढूंढ ली है, हाँ मैं उसका दीवाना हूँ. ओ मम्मी मम्मी, ओ डैडी डैडी, ओ मम्मी डैडी, ओ डैडी मम्मी, हो जाओ रेडी, जिससे मेरी शादी होगी, हाँ जिससे मेरी शादी होगी. आज मैंने वो लड़की ढूंढ ली है. મમ્મી પપ્પા અહીંયા આવો, મમ્મી પપ્પા જલ્દી અહીંયા આવો, હું એટલે એટલો ખુશ છું. મમ્મી પપ્પા, મમ્મી. હા બોલ ને, કેમ એટલી બધી ખુશ છે? બોલ બોલ. શું કરતા હતા મમ્મી તમે? એ બસ જો બેડ પાથરો તારો ઓસાડ બદલાવતી હતી ને બધા લુગડા હકેલીને મૂક્યા ને હવે બસ નૈરી થઈને બેઠી તાતા તું આવી આવીને. હું કેમ એટલી બધી ખુશ છે? બોલ તો ખરી. મમ્મી, હું તને એક વાત કરીશ ને તુંય ખુશ થઈ જઈશ મમ્મી, એવી મસ્ત વાત છે. બોલ તો ખબર પડે ને રોગી. હા હા હા, બે દી થયા હમણાં તો તાવ હતો ને એટલી વારમાં તું હવા માંડી, બોલવા માંડી. બોલ તો ખરી મારી દીકરી. મમ્મી છે ને જાનુ એ છે ને એ છે ને જે છોકરાને પસંદ કરતી હતી ને કોલેજમાં, એ છોકરાએ છે ને એના મમ્મી પપ્પાને મનાવી લીધા અને પછી જાનુએ એના મમ્મી પપ્પાને મનાવ્યા તો મમ્મી એના પપ્પા આવ્યા ને તો એની મમ્મી કહે કે તું છે ને નીસુ, તો એના પપ્પાને વાત કરી દે. તો છે ને એના પપ્પાને વાત કરી તો એના પપ્પા માની ગયા ને છે ને જાનુને કાલે છે ને જય છે છોકરાના મમ્મી એ બધાય છે ને જોવા આવશે જાનુને. હા લે, તી નાતના છે? ના મમ્મી, નાતના નથી. તો એના મમ્મી પપ્પા કહે કે કાંઈ વાંધો નહીં, મારી એક ને એક દીકરી છે તો અમને મારી દીકરીને ગમે એ અમને ગમે. પાછું તે વાત કરી દીધી ને કંઈ આડું પગલું ન ભર્યું ને એટલે અમને બહુ ગમ્યું મમ્મી. એના પપ્પા એવી વાત કરીને છે ને જાનુ તો એટલી ખુશ થઈ, તો હું એટલી ખુશ થઈ ગઈ મમ્મી. કેવું સારું કહેવાય કા મમ્મી, એના મમ્મી પપ્પા માની ગયા. છોકરો શું કરે છે? છોકરો અટાણે ભણે છે ને એના મમ્મી પપ્પાને તો પપ્પાને તો બહુ મોટો મમ્મી બિઝનેસ છે. એ એક જ ભાઈ છે ને એક બેન છે. હા લે હારું, જાનુ તો અસલ મળી જાય લે, હારું કહેવાય માં, એના મમ્મી પપ્પા માની ગયા કા, નકર માને નહીં માં, અટાણે બાપની તો બહુ બીક હોય દીકરીઓને. હા મમ્મી. ના રે ના, હારું વિસાડીને થઈ જાય અસલ લે. તો ત્યાં કાલ જોવા આવીએ કા? હારું, તાર જવાનું છે ને જોવા આવે તઈ? હા મમ્મી, મને કીધું જાનુ એ મારે જવાનું છે. આ તો એટલી ખુશ થઈ ગઈ મમ્મી, એવી ખુશ થઈ ગઈ. હારું માં, તું રાજી થઈને તારી બેનપણીને અસલ મળી જાય કા, મારી દીકરીને અસલ ઘર મળી જાય. મને તો એ જ ઉપાધિ થઈ, મારી દીકરીને હારું મળી જાય ને તો મારે ઉપાધિ નહીં. માં જા જાનુને અસલ મળી ગયું, તને અસલ મળી જાય. બે બેન જીવું છે તમારી બેનપણી તો ક્યાંયનું, પણ બેનોથી વિશેષ છો બે બેનું. હા ઓ મમ્મી, તારી તો બહુ વાતું જ આવી હોય, ખાવાના તૂટતા રૂપિયા ને તું એમ કે કે બા મને હોનું નથી લઈ દીધું. બેન મારે હે તું એમ કે મારે કીમીને હોનું એટલું લઈ દેવું હે, તને એમ થાય કે બાઈએ લઈ નથી દીધું. બેન આપણે માન પૂરું કરતા ન કરતા મેં તને કંઈ નથી દીધું, માં દાણા દીધો એક ને સદરા દીધા પગના, બીજું કંઈ મેં તને નથી દીધું. ને વહુને એમ થાય કે મને કંઈ લઈ ન દીધું. બેન આપણે કંઈ હાલતું એવું હાજુ. સાચી વાત છે ભાભી, બાની માન ઘરમાં પૂરું કરતા ને છે ને મને તો દાણો લઈ દીધો ને તો એમ થતું ઘરમાં બાના ઘરમાં એટલા રૂપિયા ગયા. આ તા સુનિલના પપ્પાને હારું રહ્યું ને કે આપણે બામાં સેન દઈ હગીએ, ન કરતા ઈ ન દઈ હગીએ, દાણા લઈ દઈએ કાંક પછી કંઈક ચાંદીનું લઈ દે, એટલું થોડું લઈ દેવાય માપમાં તો કંઈ ન કહેવાય એટલું. પણ ભગવાનની દયા છે તે એમ થાય કે આપણે લઈ દઈએ વહુને કાં બા? હા બરાબર, જીમ તમને બેયને ઠીક લાગતું એમ થાય. હું તો ખાલી વાત કરું કે ત્યાં થોડુંક લઈ લીધું હોત તો આપણે હું અટાણે આપણા છોકરાને કરવા જાઉં ને ત્યાં બહુ ઉપાધિ થઈ પડીએ. કાંઈ નહીં થઈ પડે, ભગવાન દઈ દે ટાણે. બધાયની ઉપાધિ ન કરવાની, ભગવાન બેઠો, ભગવાન બધાયનું ધ્યાન રાખતો હોય. ટાણું આવીએ ને તો બધું થઈ જાય, ભણીએ ગણીએ છોકરો ને છોકરી તો એની રીતે એ તો કામીને કરી લે, નહીં કરી લે બેન. સાચી વાત છે બા તમારી. હા ના રે ના, પણ થોડું ઘણું ભેગું જેમ મોહેન થાય ને એમ થોડું થોડું છે ને આડાવડા રૂપિયા ન વપરાય, હોનું છે ને ભેગું કરતું જવાય.
તો આપણે છોકરાનો પ્રસંગ આવે ને તાતા એના પૂરતું થઈ જાય એમ કરાય બા. આ બધા આડાવડા ખર્ચા કરતા હોય, આ ગિફ્ટ લે ને ઓલું લે ને. હું તો જો બા પહેલેથી જ તમને ખબર મને હોનું લેવું બહુ ગમે, પહેલેથી જ જો હોનું લીધા રાખતી થોડું થોડું. આપણે એટલું જાજુ ન લઈ શકીએ પણ એ અટાણે ભેગું થઈ જાય તો એ કેટલું થઈ જાય. સાચી વાત છે. હા રે ના, અસલ મન તો સેન ગઈમો. કપડામાં શું લીધું? એમાં એટલે ભાભી થેલી મૂકી આવ્યા? હા, એ મેં વારીમાં મૂકી રૂમમાં જોવાશે તો લઈ આવું, ઉપર મૂકી આવ્યું તો. એ ના રે ના, ત્યાં દહીં ને વહુ ને તઈ જોઈ લે, કઈ વાંધો નહીં. હું લીધું એમાં? એમાં છે ને કુર્તી લીધી ને ખાડી લીધી બા, બે જ લીધું. પછી હું કહું બે વસ્તુ લઈ લે કાં બા? ના રે ના, અસલ લેવાઈ ગયું બીજું હું. હાલો હવે હવે આવ્યા નથી એટલી વાર છે, જમાયો આવીએ તો પાછા રાયડું નાખીએ. હાલો રાંધવાનું વહુ કર નાખ. વહુ રાંધવાનું કરે ને તો મારી દીકરી બેહો હો, હું આવું હમણાં. જ્યાં હોય ત્યાં વહુ જ કરે, વહુ જ કરે. ખાલી હોનાની વાત કરી એમાં તો મારી દીકરીઓ લાંબી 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 સીગમની જેમ ખૈસા રાખ્યું. હદન્યું છે બાપા, પોતે કેવું મેં હોનું ભેગું કર્યું, હોનું ભેગું કર્યું, પોતે પોતાના દીકરા હાટું કેવું લઈ લીધું વહુ હાટું વાતું કરતી. સારું લે ને માં, મન તો ગમ્યું, અસલ બધું લઈ લીધું. એ તો કેવાન શાક કરવું એ વેલેરું કહી દેજો તો મને ખબર પડે, પછી વાતું કરજો. એ આ જમાઈ આવે છે હમણાં, આવે ને એટલે પૂછી લઈ હો. હો હા, દૂધ ને સાઈને ગરમ કરી લઉં, મેળવવાના છે એ કરી લઉં. મારે તો આવીને કામ હાલીને તોડાઈને આવી વાં ઊભી થાકીને ત્યાં થઈ ગઈ, તો આવીને એ ઢોલાને જેમ બેસી ગયા. આપણાથી થોડું બેહાય ઘરના વહુ હોય તી. હમ રાયડું બહુ નાખી નહીં બા ભાભી ને બોલ બોલ કરે, બોલ બોલ કરે બા ન્યાય દુકાનમાં એ ઉને ઓળખો ને ઉને ઓળખો ને આવું હાચું કાં બા બોલે હાવ? અહીં તા બેન મારે બંધ કરાવવી પડે તને લાગે. ઓયમાં જી આવે ને નિયર વાતું જ કરે, કામ તઈને જરી ન ઉકલે. તઈ નીતિ હું બા તમારી ને લઈ જવા પડે, નકર હું લઈ ન જાઉં. હું હાસુ કહું, મારે નાને ક્યાંય ન લઈ જવાય, હું તો મોર ક્યાંય નથી લઈ જતી. મન તો આવે ને તો એ હામ બોલ દે ને જમાઈને મને ઈ બીક છે બેન આની. આને છે ને જરાય બુદ્ધિ નત કે હું કરું હું નહીં, જરાય અકલ નત માં. તા આપણો ભાઈ ડાયો રહ્યો ને બિસાડો ત્યાં હાસવી ન કરાન કોઈ હાસવે નહીં. જો ને શાક વઘારતાય નથી આવડતું માં હરખું. તઈ નીતિ હું બા બાપુજી કરી આવ્યા, હા પાડી આવ્યા, એમાં હા ન પાડી દેવાય. બિસાડો ભાઈ હલવાઈ ગયો ને હાવ. વાત કરમાં તું હાવ. મમ્મી પપ્પા અહીંયા આવો ને, જલ્દી આવો ને.
બોલ.
હા ભાઈ બોલ ને. એ મમ્મી છે ને જાનુના ઘરેથી ફોન હતો અને એના મમ્મી પપ્પા માની ગયા છે અને છે ને આપણે માગું લઈને કાલે જવાનું છે જાનુના ઘરે. હા લે માની ગયા, હારું હારું લે તો એ લાવ તમને કહું કાલે આપણે જાઉં કા માગું લઈને.
હા, કાલ જઈ આવ્યું, બીજું હું આપણા છોકરાને ગમે છે તો આપણે જઈ આવ્યું. અને શું કહેવાય, બપોર પછીનું રાખજે, મારે થોડુંક ટાઈમ સેટ કરવો પડીએ બિઝનેસ જેથી મારે પછી બધું હોય ને ત્યાં.
પપ્પા પ્લીઝ, હવે કાલ તમે કાંઈ રોન ન કાઢતા કે હું નહીં નીકળી હગું.
ના ના ભાઈ, કાલ કામ હે તોય ના પાડતી. બસ મારા દીકરાને ગમે એ અમને ગમે, બરાબર ને? હાસી વાત કોણ તને?
હા, હાસી વાત છે. ના ના, હાથી લે, કાલ બપોર પછી તો તું ફોન કરી દેજે જાનો ને કે અમે કાલ બપોર પછી આવી. હો મારો દીકરો. એટલે આપણે કાલને કાલ નક્કી થઈ જાય કાં બે છોકરા છોકરીને ગમે તો આપણે બે જ બધાની વાત કરીને નક્કી કરવાનું છે. તો આપણે કંઈ છોકરી હાટું લઈ જવાનું છે?
હા, તને ગમે એ લઈ લેજે, નક્કી કરવું હે તો કંઈ તને ગમે એ લઈ લે, બીજું હું આપણે ક્યાં કંઈ વાંધો હે, એક ને એક સે જઈ.
હા, આપણી છોકરી તો ભણવા ગઈ હતી, એને બિચારી નરક થાય. જો મારા ભાઈનું થઈ ગયું કાં, એને ફોન કરવો, હોસ્ટેલે છે બિચારી. તો એલા કાલ નક્કી થાય, ખાલી લકી લઈ દો તો પછી તમે માપમાં બધું લઈ દે હું, પણ એક લકી લેતા જઈ હો, નક્કી થઈ જાય હતી. હા હો મમ્મી, લકી લઈ લે, મસ્ત લાગશે એના હાથમાં. તો આપણે મમ્મી અ, આજે જ જઈ આવીએ તો લકી લેવા સોનાની દુકાને. આ તો દીકરા હવે કિંપુ ગાય હાલને જોઈએ, હવે નક્કી થાય એમ કર્યું હો મારો દીકરો.
તમને જેમ ઠીક લાગે જે લઈ દેવું એ લઈ દેજો, કંઈ ટેન્શન નથી પૈસાનું. મને બોલાવજે, હું એટીએમ આવીશ, પૈસા ઉપાડ દઈને તમે લઈ લેજો બધુંય હો. તમને મન થાય ઈ, તને જે મન થાય એ લઈ લેજે બહુ હાટું, કંઈ વાંધો નહીં. હવે તો નક્કી જેવું જ છે, બે પરિવારને ગમીએ, છોકરા છોકરીને ગમે એટલે બરાબર ને, કંઈ ટેન્શન જેવું છે નહીં. સારું, આપણા દીકરાને ગમે ને કરે ઈ એનો સંસાર છે, બરાબર ને?
હા બસ, આડું પગલું નથી ભર્યું ને આપણા છોકરા મને તો ઈ જ છે કે આપણા છોકરાને આપણે કહી દીધું કે અમને આ ગમે છે, બરાબર ને? આપણે જિંદગીમાં એમ ન થાય કે અહીંયા આડું પગલું ભર્યું ને આપણે એકને એક દીકરો છે, એના ઉપર છે હે આ બધું અ, મિલકત ને છે એની છે. હા હો મમ્મી.
સારું હાલો, મારે કામ હે, હું જરીક નીકળું હો. તમે બે મા દીકરો નક્કી કરી લ્યો બધું હું કરવું ઈ હો ને. મારે કામ આવી ગયું, મારે ફોન આવી ગયા, જો આ રિંગ વાગતી હતી હો, હું જાઉં.
હા હા, તમે જાઓ, મન થાય ને એ તમને લઈ લે, હું તમને એટીએમ બોલાવું પૈસા ઉપાડવા.
હા હા ભલે, હાલો હું નીકળું હો. હાલ હું કાલનું નક્કી કરી લઉં, બપોર પછી ટાઈમ હે કે નહીં હો, તને કહી દઈ જઈ.
હા પપ્પા. મારો દીકરો અરખાણો ને, મારો દીકરો અરખમાં છે ને મને એ જ હરખ થાય. હા મમ્મી, thank you, તમે પપ્પાને મનાવ્યા ને છે ને જાનુ એના મમ્મી પપ્પાને મનાવ્યા. મમ્મી, આજે હું બહુ જ ખુશ છું મમ્મી. હા હા મારો દીકરો, હાલ હાલ હાલ, હું જાઉં હમણાં આવું હો. હારું, મને તો હરખ થયો મારી દીકરી. હા હા મમ્મી. કેવી જાનુ ખુશ છે, એવી ખુશ હું ક્યારે થઈશ? મને તો એ જ વિચાર આવે ક્યારે સુનિલ વાત કરશે ને મમ્મી પપ્પાને ને ક્યારે હું મારી મમ્મીને વાત કરું. પણ એ પહેલાં એના મમ્મી પપ્પાને વાત કરે, મનાવી લે, પછી હું મારી મમ્મીને વાત કરું ને. મને જાનુ પાસે થોડીક હિંમત આવી. પણ સુનિલ ક્યારે વાત કરશે? સુનિલ વાત કરે તો હું કરું ને. ક્યારે સુનિલનો ફોન આવશે? એક તો ગુસ્સામાં એને ફોન મૂકી દીધો, પાછો ફોન ન કર્યો. હમણાં ફોન કરું પણ વળી રાડું નાખશે એટલે હું નથી કરતી. અફેડા કરશે અને મારી યાદ આવશે ને નિશુની ત્યાં કરશે, બાકી તો એ નહીં કરે. ક્યારે મારી યાદ આવશે સુનિલને? ક્યારે ફોન કરશે? આજે મને એવી યાદ આવે સુનિલની, એનાથી રીસાવ ને તોય મારે જ એની સામેથી ફોન કરવો પડે. ક્યારેય મને મનાવે નહીં એવા છે ને, મને હાવ ક્યારેય મનાવે નહીં.
એવું લવ કરવું. સુનિલ ક્યારે આવશે, ક્યારે આવશે? એ હાલ, તારે જમવું નથી મારી દીકરી? આવું મમ્મી હમણાં. હમ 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 મને જીરી નથી ગમતું. એક સાઈડ અરગ થયો જાનુનો ને એક સાઈડ આવે નહીં, મને જરાય ગમે નહીં. હાવ ફોન કરે નહીં તો આજ તો મારે એને ફોન કરવો જ છે કે હું છે ને મારા મમ્મી પપ્પાને વાત કરું આપણા મેરેજની. બસ તમે કરો કે નહીં એમ જ મારે કહેવું. પછી હું કે નહીં મને ખબર પડે. એવા છે ને જવાબ આપે જ નહીં, આપે જ નહીં. હવે તો મારે એને ફોન સામેથી કરીને કેવું, બસ આ બધી વાત પતાવવી. આજ તો જો એને હરખોથી ફોન કરીને બધુંય કહું જો ને, પછી મને જવાબ આપે શું ને એટલે ખબર પડી જાહે.